ત્યાં ખબર તમે શું જોક્ષમક વાત કરીએ આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થાતી હતી આ લોકો જે જે હેરાન કરતા જે જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો જોખમ માં અને આ લોકો મારી પાસે ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાળા ને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને મુક્ત કરી દઈશું તારું નામ કેસમાંથી કાઢી કાઢ નાખશું આ જીવન તું એ કે જીવીશ ત્યાં સુધી નો ખર્ચો કે અમારો એ મને લાલચો આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દે તો એ કે તારા પરિવાર ઉપર એક ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં ના પાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એણે કીધું કે નહીં એ રીત તું નિવેદન નથી દેવાનું પછી એણે મને હાથે તૈયાર કરી નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યાર નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ની ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના કે નથી અમારા પરિવારને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર કોના કોના દ્વારા તમને નિવેદન દેવાનું આજે આ છે એ ના કે કેવાથી આ બધું કેવા આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા અને હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે

કરીને છે અને રાજ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા હતા પોલીસમાંથી તમને આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળું પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થાશે તો કે હું તારી અરજી લઈ લેસી કે તને કોઈ હેરાન કરશે તો એમ નિવેદન નિવેદનમાં શું લખેલું એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપ સિંહ અને રાજીપ સિંહ ની ગાડી એવું ખોટું છે મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાજ ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી તારું તારો જીવે જોખમમાં અને તારું પરિવાર નહીં એક કે અમે એક કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે એને એમ કેવાનું છે કે આ તારે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે તો મેં ત્યારે કીધું તું કે નઈ જે છે એ હકીકત છે એમ તમે ખોટું મને હું કામ તો કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ ઈજ શાંતિ નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમ માં છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા આમાં કરશે તો અમે અમે કઈ શું રસ્તો કાઢશું આમાંથી ઈજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે